કેન્સરનું નામ સાંભળી અને ભલભલા ગભરાઈ જતા હોય છે અને તાજેતરમાં જ સામે આવેલો એક અહેવાલ ચિંતા કરાવનારો છે, જેમાં સામે આવ્યું છે કે ગુજરાતની જ વાત કરીએ તો મહિલાઓમાં સ્તન કેન્સરના કેસીસ સતત વધી રહ્યા છે. રોજના સરેરાશ 16 મહિલાઓના બ્રેસ્ટ કે ગર્ભાશયના કેન્સરથી મહિલાઓ જીવ ગુમાવી રહી છે.
આધુનિક રહેણીકરણીમાં દેશ અને દુનિયાભરમાં કેન્સરના કેસમાં ચિંતાજનક રીતે સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં મહિલાઓમાં સ્તન કેન્સરના કેસ વધ્યા છે. પહેલાં સર્વાઇકલ કેન્સર હતું, પરંતુ હવે વધુ મહિલાઓ સ્તન કેન્સરનો શિકાર બની રહી છે. તેમાં પણ આરોગ્ય વિભાગે જાહેર કરેલા આંકડા ચિંતા ઉપજાવનારા છે. એક અહેવાલ મુજબ ગુજરાતની મહિલાઓમાં સ્તન કેન્સરના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા 5 વર્ષમાં 28,768 મહિલાઓના ગર્ભાશય કે સ્તન કેન્સરથી મૃત્યુ થયા છે, જેમાં બ્રેસ્ટ કેન્સરથી 20,317 અને ગર્ભાશયના કેન્સરથી 8,451 મહિલાઓના મૃત્યુ થયા છે. ગુજરાતમાં રોજ સરેરાશ 16 મહિલાઓ બ્રેસ્ટ કે ગર્ભાશયના કેન્સરથી જીવ ગુમાવે છે.
એવરી યર 4.5થી 5 લાખ સ્ત્રીઓ બ્રેસ્ટ કેન્સરના કારણે મૃત્યુ પામે છે. ઇન્ડિયામાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ જોવા જઈએ તો 26% જેટલું છે અને મોર્ટાલિટી રેટ લગભગ જોવા જઈએ તો 13થી 14% જેટલો છે. હવે હેરાન થવા જેવી વાત એવી છે કે 60% જે બ્રેસ્ટ કેન્સર જે છે એ સ્ટેજ 3 અને 4 પછી આપણને ખ્યાલ આવે છે, એટલે આ સૌથી ખરાબ વાત કહેવાય.
ગુજરાતમાં સ્તન કેન્સરથી વર્ષ 2014માં 3355 મહિલાઓના મૃત્યુ થયા. 2015માં 3450, જ્યારે 2016માં 3547 મહિલાઓના મોત થયા. 2017માં 3647 મહિલાઓના સ્તન કેન્સરથી મૃત્યુ થયા. આમ 2014 કરતાં 2023માં બ્રેસ્ટ કેન્સરથી થતા મૃત્યુમાં 30% જેટલો વધારો નોંધાયો છે. વર્ષ 2023માં બ્રેસ્ટ કેન્સરથી સૌથી વધુ મૃત્યુ થયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત નવમા સ્થાને છે. સ્તન કેન્સરના લક્ષણોની વાત કરીએ તો સ્તનના કદ અથવા આકારમાં અચાનક ફેરફાર થવો, સ્તનનો આકાર અન્ય સ્તન કરતાં અલગ હોય તો તે કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. સ્તનની ત્વચા પર લાલાશ હોય અથવા તો ત્વચા નારંગીની છાલની જેમ ખરબચડી થઈ જાય તો પણ કેન્સરનું લક્ષણ હોઈ શકે છે. કેટલાક કિસ્સાઓમાં સ્તનમાંથી લોહી અથવા તો પ્રવાહી સ્ત્રાવ થાય છે. કેટલાક કિસ્સાઓમાં સ્તનની આસપાસ નાના ગઠ્ઠા દેખાવા લાગે છે. આ પ્રકારની ગાંઠને અવગણવી જોઈએ નહીં.
સ્ત્રી સૌથી પહેલાં પોતાનું જાતે એક્ઝામિનેશન કરે તો ખબર પડે છે. એટલે સ્ત્રીએ દર 6 મહિને આવી રીતના મિરરમાં જોઈ અને પોતાનું બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું જોઈએ. એ સૌથી પહેલું એનું નિદાન છે. બીજું કે એવરી યર 30 વર્ષ પછી સ્ત્રીઓએ પોતાની મેમોગ્રાફી કરાવવી જોઈએ. જો આવું કંઈ પણ ચેન્જીસ જણાય તો પોતાના ડૉક્ટરને કન્સલ્ટ કરી અને યુએસજી એટલે કે બ્રેસ્ટની સોનોગ્રાફી, એની મેમોગ્રાફી અને બીજું કે કોઈ ગાંઠ કે એવું જણાય તો એ ભાગની બાયોપ્સી કરાવવી જોઈએ.
ઉંમર સાથે સ્તન કેન્સર થવાનું જોખમ વધે છે. મોટાભાગે સ્તન કેન્સર 50 વર્ષથી વધુ ઉંમરની સ્ત્રીઓમાં થાય છે, જો કે નાની ઉંમરની મહિલાઓમાં પણ સ્તન કેન્સર થઈ શકે છે. મહિલાઓએ સ્તન કેન્સરના જોખમને ટાળવા માટે 20થી 30 વર્ષની વયની યુવતીઓએ નિયમિતપણે બ્રેસ્ટ ચેકઅપ કરાવવું જોઈએ. 40 વર્ષથી વધુની ઉંમરની મહિલાઓએ દર વર્ષે મેમોગ્રામ ટેસ્ટ કરાવવો જોઈએ. 30 વર્ષ પછી મહિલાઓએ સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જોઈએ અને સંતુલિત આહારની સાથે નિયમિત કસરત કરવી જોઈએ. જો કુટુંબમાં કોઈને સ્તન કેન્સરનો ઇતિહાસ હોય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ. સ્તન કેન્સરથી ડરવાની જરૂર નથી, તેની યોગ્ય સારવાર કરવાથી નિરાકરણ આવી જાય છે. દર્દીને કેન્સરના કોઈપણ લક્ષણો જણાય તો હિંમત રાખીને તત્કાલ યોગ્ય સારવાર કરાવવી જોઈએ, જેથી જીવનું જોખમ ટાળી શકાય. જતીન બારોટ, GSTV, Ahmedabad.